Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નીતિવચનોનું પુસ્તક, એનો 18મો અધ્યાય, તેની 10મી કલમ. તેના શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, "યહોવાનું નામ મજબૂત કિલ્લો છે, નેકીવાન તેમાં નાસી જઈને સહી સલામત રહે છે." વહાલાઓ, આજનો જો તમે વોલપેપર જોશો તો ત્યાં એક વ્યક્તિ તેમાં દોડી જઈ રહ્યો છે કે જ્યાં એક કિલ્લો છે અને એ કિલ્લાનું ઉપર ઈશ્વર પિતાનું નામ લખેલું છે. તો વહાલાઓ, આપણા જીવનની અંદર જ્યારે પણ એવા સમયો અને સંજોગો અને પરિસ્થિતિઓ આવે છે કે જ્યાં આપણે એવું વિચારતા હોઈએ કે આ પરિસ્થિતિમાં મારું શું થશે, ત્યારે વહાલાઓ, એવા સમયોમાં જો આપણે આપણા ઈશ્વર પિતાની પાસે દોડી જઈએ છીએ તો એ પરિસ્થિતિઓમાં આપણે સહી સલામત રહીએ છીએ. હું વ્યક્તિગત રીતે માનું છું કે આપણા જીવનની સાચી સુરક્ષા ઈશ્વર પિતામાં છે કે જેની અંદર આપણે સહી સલામત રહી શકીએ છીએ, કારણ કે આ જગત તો સંકટથી ભરાયેલું જગત છે અને આ જગતની અંદર માણસ પાસે એવી કોઈ ગેરંટી નથી કે જેમાં તે કહી શકે કે હું આ બાબતની અંદર સલામત છું. આજે સલામતીની કેટલી બધી શોધખોળ કરવામાં આવે છે, સલામતી માટેના કેટલા પ્રયાસો કરવામાં આવે છે, છતાં પણ તમે જુઓ કે આ સંસારમાં તો ચારેય બાજુ હોનારતો બની રહી છે, ચારેય બાજુ ખરાબ સમાચાર સાંભળવા મળી રહ્યા છે, ચારેય બાજુ માણસો જાણે કે આશાવિહીન અવસ્થાની અંદર કંઈ કેટલા લોકો આત્મહત્યા કરી લેતા હોય છે. પરંતુ વહાલાઓ, આપણી પાસે તો એક મહાન અને દ્રઢ ગઢ છે. આપણી પાસે તો એક એવો કિલ્લો છે કે જે પ્રભુ ઈસુમાં આપણને સલામતી આપે છે, કે જ્યાં શત્રુ આપણી પર ચડી આવે તો આપણે તેમાં જઈને સહી સલામત રહી શકીએ છીએ. ખ્રિસ્તમાં મારા વહાલા ભાઈઓ અને બહેનો, ભજનકાર એવું કહે છે તેના ગીતની અંદર કે જ્યારે મને પ્રભુ બીક લાગશે ત્યારે હું તમારી પાસે આવીશ. એટલે કે ભજનકારનું કહેવું એવું છે કે એવા સમયો કે જે મને બીવડાવે, એવી પરિસ્થિતિઓ જે મને ગભરાવી નાખે, ત્યારે એવા સમયોની અંદર પ્રભુ, હું તારી પાસે દોડ્યો આવીશ, હું તમારી અંદર આશ્રય લઈશ, તમારામાં હું સુરક્ષાને ગ્રહણ કરીશ. ત્યારે વહાલાઓ, મારે અને તમારે પણ સર્વશક્તિમાન ઈશ્વર પિતામાં જે સુરક્ષા આપણને મળે છે, એ સુરક્ષાની અંદર મારે અને તમારે આગળ ચાલવાનું છે. આપણે આ સંસારની અંદર આશા વિહીન લોકો નથી. આ સંસારની અંદર આપણે અસુરક્ષિત લોકો નથી, પરંતુ પ્રભુ ઈસુમાં આપણે તો સુરક્ષા પામેલા લોક છે. સર્વશક્તિમાન પ્રભુ પરમેશ્વરમાં આપણે તો પરમેશ્વર તરફથી કૃપા પામેલા લોક છે કે જે સહી સલામત અને સુરક્ષિત આ જગતની અંદર ઈસુ ખ્રિસ્તમાં છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, પ્રભુ, ખરી સુરક્ષા તમારી અંદર મળે છે અને પરમેશ્વર, બાઇબલના ઈશ્વર ભક્તોએ જેમ પોતાના જીવનની પરિસ્થિતિઓમાં તમારું શરણ સ્વીકાર્યું, એમ પ્રભુ, અમે હંમેશા તમને પરમેશ્વર અમારો જીવનનો આશ્રય બનાવીએ અને પ્રભુ, તમારામાં અમે સલામત અને સુરક્ષિત રહીએ તેવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. આમેન. May God bless you. Have a blessed day. Shalom. અત્યારે હું હૈદરાબાદમાં છું અને પ્રાર્થના કરજો કે આજની અમારી જે સેવા છે એ સેવાને પ્રભુ આશીર્વાદિત કરે અને હૈદરાબાદની અમારી મિશન ટ્રીપ સફળ રહે. તમે તમારી પ્રાર્થનાઓમાં અમને સ્મરણ કરો છો, તેના માટે પણ તમારો આભાર માનું છું. God bless you.